રાજ્યમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરવા અંગે હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકાર જણાવાયું હતું પરિણામે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો જેમાં જણાવ્યું હતું કે તમામ ટુ વ્હીલર ચાલક સરકારી અધિકારી અને કર્મચારીઓએ ફરજિયાતપણે હેલ્મેટનો ઉપયોગ કરવાનો રહેશે આ સાથે ટુ વ્હીલર વાહન ચલાવતા ચાલક હેલ્મેટ વગર દેખાય તેના પર કાર્યવાહી કરવામાં આવી રહી છે સુરતના તમામ રિજિયનમાં ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઇવ યોજાઈ હતી સુરતમાં ફરજિયાત હેલ્મેટ અંગે ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવો યોજાઈ છે શહેરના અનેક પોઈન્ટ ઉપર રાત્રે પણ પોલીસ દ્વારા દંડની કાર્યવાહી કરવામાં આવી હતી હવે સવાર હોય કે રાત ટુ વ્હીલર ચલાવતા હોય તો હેલ્મેટ તો પહેરવું જ પડશે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરેલી કે દિવસ દરમિયાન પણ હેલ્મેટનું પહેરવાનું પ્રમાણ મોટા પ્રમાણમાં જોવા મળે છે અને ઘણી વખત નાઇટમાં પણ એ ચેકિંગ કરવું ખૂબ જ જરૂરી છે જેથી અમે સુરત શહેરમાં અલગ અલગ પોઈન્ટો રાખી જેવા કે અમે અઠવા ગેટ ખાતે ઉદના દરવાજા ખાતે કારગિલ ચોક ખાતે તેમજ વાઇ જંક્શન ખાતે જે રાત્રે હેલ્મેટ જે નથી પહેરતા એના માટે ખાસ ડ્રાઈવનું આયોજન કર્યું છે અને ઘણી વખત અંધારોનો લાભ લઈ અથવા તો સ્ટ્રીટ લાઇટ ન હોય એવી જગ્યાએ લોકો હેલ્મેટ કાઢી નાખે છે અથવા તો પોતાની ડિક્કીમાં મૂકી રાખે છે અને હેલ્મેટ પહેરતા નથી એટલે અમે આવા જે હેલ્મેટ નથી પહેરતા એવા વાહન ચાલકોને રોકીએ છીએ અને જે હેલ્મેટ ડિક્કીમાં મૂકી રાખ્યું છે એને કહીએ છીએ કે ભાઈ હેલ્મેટ તમે તમારી સુરક્ષા માટે છે જેથી હેલ્મેટ પહેરે અને જે રાત્રે એવું માનતા હોય છે કે ટ્રાફિક પોલીસ નહીં હોય તો એ લોકોના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્ય થાય એ માટે અમે હેલ્મેટ ડ્રાઈવનું રાખી એ હેલમેટ ડ્રાઈવ રાખી અને જે લોકોએ હેલ્મેટ નથી પહેર્યું એને ઈ ચલણ આપી અને એના માધ્યમથી એને એના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી હાલ કરી રહ્યા છે સુરત શહેરમાં આ રીતે અલગ અલગ નાઇટમાં પણ વાહન ચાલકોને હેલ્મેટ નથી પહેરતા એનું વાહન ચેકિંગ એનું હેલ્મેટથી હેલ્મેટ નહીં પહેરતા વિરુદ્ધ લોકોનું ચેકિંગ હાલ ચાલુ છે